ભૂખ લાગી લાગે, ભૂખ લાગી છે? હે, નથી લાગી?
વરસાદનો ઝાપટો સારું આવ્યું, પણ ભજીયા જે હમણાં બે ચાર દી થયા ખાધા એના રેડી, એટલે પછી ભૂંગળા.
આવી અમારે જમકુડી આવી જો આ. અરે અરે ઊભી રે ઊભી રે ઊભી રે, એ ભાગી ભાગી ભાગી. આ બટાકા અને આપણા થાળીમાં આવી ગયા છે ભૂંગળા. છો બધા ફર્સ્ટ ક્લાસ મજામાં? વરસાદ બહુ હતો તો બહાર વિડીયો ઉતાર્યો નથી અને ઘરે આવી ગયા છે ઓફિસેથી. તો આજનો પ્રોગ્રામ છે ભૂંગળા બટેકાનો. ભજીયા બનાવવાને કીધું હતું પણ નીતા કાંઈ બનાવ્યા નહીં, ભૂંગળા બટેકા કરી નાખ્યા. હવે તો લાંબુ નથી ક્યાં શું, ડાયરેક્ટ પેલા જમવા બેસી જાય, ભૂખ બહુ લાગી છે. આવતા આવતા સાડા આઠ થઈ ગયા છે ઘરે ભોગતા ભોગતા, દૂધ ને બકાલું બધું લઈ. અને તમને બતાડું ઝલક આમ જો, આને તો ભૂંગળા બટેકા ચાલુ કરી દીધા છે, બધા બેસી ગયા છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ભૂંગળા બટેકાના બાકાજી બોલી જવાની છે આજ બધા ફૂલ ફેમિલી. આ બટેકા અને આપણા થાળીમાં આવી ગયા છે ભૂંગળા, અહીંયા બટેકા અને ભૂંગળા બટેકા ખાવા બધા હાલો. અને એટલા ચડા છે રાજા માણસોમાં એટલા ભૂંગળા જોઈ હામટામાં.
ખોલાઈ જાય તો.
તમે શાખા પપ્પા મજા આવી મજા આવી ગઈ? આવી અમારે જમકુડી આવી જો આ. અરે અરે ઊભી રે ઊભી રે ઊભી રે, એ ભાગી ભાગી ભાગી. ભૂંગળું જો. અમારે વાવાઝોડું આવે એટલે મજા જ આવે રાખો. ગમે એવો દિવસનો થાક લાગ્યો હોય ને ફ્રેન્ડ્સ, ઉતરી જાય. ઓફિસનો ગમે એવો થાક લાગ્યો હોય ઉતરી જાય. એને છે ને ધીંગા મસ્તી કરવાની મજા જ આવ્યા રાખે. તો કાંઈ નહીં, બહુ લાંબુ નથી બોલવું. ભૂંગળા બટાકા ખાઈ લઈ પાછા મળશું. નાનો આવી ગયો છે. તે ટેસ્ટ કેટલા ભૂંગળા બટાકા?
સારા છે,
હમ
સારા છે,
એને બહુ ભાવે આમ તો થાળી એક ફેરી. આ રજની, આ બાજુમાં પપ્પા અને હું, બે છોકરા. એક નાના એ નથી ખાધું, કર્મ ખાઈને ઊભો થઈ ગયો છે. આ એના બટાકા મારે ખાવાના જો ફ્રેન્ડ્સ. તો જો સારું સારું માલ બધા આના છે ને ફ્રેન્ડ્સ,
બહુ મસ્ત બન્યા છે. હાલો ભૂંગળા બટાકા ખાવા.
ફ્રેન્ડ્સ એના છે ને જો એના એના ઉભા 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 ઉભા
ભજીયામાં આજે વરસાદનો ઝાપટો સારું આવ્યું, પણ ભજીયા જે હમણાં બે ચાર દી થયા ખાધા એના રેડી, એટલે પછી ભૂંગળા.
એના છે ને આમ જો તમે બતાવું, ત્રણ તો બળેલા. એના છે ને બળેલી વસ્તુ બહુ ભાવ કા ખીચડી હોય તો બળેલી, રોટલી
જેવો જેવો બધાયનો શોખ ને જેવી બધાયની પસંદગી, બધાયને સારું જ ભાવતું હોય, કોઈને મોડું ન ભાવતું હોય.
એવું ન હોય પણ ફ્રેન્ડ્સ બળેલી વસ્તુ ન ખાતા હોય કોક કોક ખાતા હોય, પણ આને છે ને બળેલી વસ્તુ બહુ ભાવે. અને એ કોથમરી તો ખાવી જ નહીં હો. હા, એને અત્યારે બટેકા જો એને લીધા ને ભૂંગળાના, એ બધા કોથમરી સાઈડમાં કરી નાખ્યા.
હો હો
ભૂંગળા જો ખાઈ કેમ એની એક્શન જો ફ્રેન્ડ્સ તમે બધા ભૂંગળા ખાવાની. હારું ટીવી જોતી જવાની, ભૂંગળા ખાવાનું, જમવાનું એવું એમ. હા એ હું તો ટીવી જોશું.
હે, આમ શું કરશો
શું કહીશ? હે
રૂહી?
રોહી, શું કરશો તું?
જોઈ લો, આમ લાગે ને આ એમ નથી, એમ લાગે ખાતી ખસું ખાવા દીધું એ રીતના તો ખાય છે.
સાઈ સાઈ કાઢી નાખે છે.
એમ કેમ કરે? સાવી સાવીને કાઢ એક ગયું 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 ગયું.
ખાય છે ક્યાં?
જો, લેસન કરવા બેઠા ત્રણે ત્રણ. આ આમાં આ ભાઈ તો છે ને ખાલી કે તો નખરા કરે, લેસન ન કરવાનું હોય. એમ હંસો પેન્સિલ બધું બતાવ્યું, હંસો પેન્સિલ બધું. નહીં, નથી જોતો. કેવલ કર્મ તો બેઠા.
રજનીકાંત ખાઈ લેવા દો આગળ.
અને મારો વારો આવ્યો છે, જમી લીધું છે મેં, ભૂંગળા બટેકા બધું ખાઈ લીધું છે. વારો આવ્યો છે અત્યારે જો ખોલવાનો. સોળી ના ટીંડોરા ખાવાની સ્ટાઇલ જોવો. એને એક બટકું ખાઈ લીધું હતું, સાવીને પાછી ભૂંગળા લગાડી દીધું. આ નીચે છે ને લબડે છે ને, જો બતાવું તમને, બતાવે તો આમ જો,
એ કાઢી નાખે છે, ખાય છે ક્યાં?
હા, આમાં નાખ્યું અંદર.
કાઢી નાખે છે.
હાલે ખાઈ જા. ભૂખ લાગી લાગે, ભૂખ લાગી છે? હે, નથી લાગી?
પૂછતું તું ના પડે.
હે રૂહી, ભૂખ લાગી છે તને? હે, બાને દે, બાને દે. એમ લાંબી થા હોય ને આમ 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 આમ. ઓહો, અત્યારે આટલી હાસવે છે, મોટી થાય મોટી.
હવે દાદા દાદા વાળો દાદા
દાદાને આપો હવે. હા, દાદાને આપે. આમ તો મને તો દે,
મોઢું મોઢું જો તો કેમ થાય છે. જો જો બગડે જો.
પડી જતી નહીં, પડી જતી નહીં. મને તો દે,
બસ હવે જાય.
મને તો દે, મને તો આપો. હા ફ્રેન્ડ, મને આપે. આમ આમ જો, હાલો આવી ગયો મારે ખોલામાં. આગળ એ છે ને મોટું છે ને એવું લૂસે ને શર્ટ બગાડ્યો એટલે તારો વારો છે. શર્ટ બગાડ્યો એટલે તારો વારો છે.
એટલે તો એ તૈયાર છે.
એ છે ને ગમે ત્યારે છે ને ખાય ને મોઢું બગડે ને એટલે સીધો આવીને શર્ટ હોય ગમે એ હોય ત્યાં ઓસાડ સીધો લૂસી નાખવાનો.
ઓસાડ હોય.
એક જ કામ એને ખાઈને તો પેલા ચોખ્ખી બહુ કારું મળી બેન ચોખા બહુ ચોખા.
કોણ જોવે છે? હું કે કેવડો લગાતો હોય કોણ જોવે?
જો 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 જો
જોવે સાંભળે.
ગાડી આગળ ફ્રેન્ડ્સ, ક્યાં ગાડી આગળ ઝાંકવો ને અહીંયા નથી હાંકતી. હા,
તો હાકો જ્યાં હાકો મેં બધી રોડ ભરી.
ક્યાં ગાડી હાંકતી તું? તો મોઢામાં નાખી દીધી ગાડી. એ એ રામ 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 રામ.
હાકો ગાડી, હાકો બેન, ગાડી હાકો. ગાડો ઓન કરો.
રમવાનું પણ એન્ટિક છે એનું.
હા, ગાડી હાક,
તાઈ રૂહી, હે
ગાડી હાકે છે.
હા, ગાડી ગાડી હાંકશો તું? હારો ઈ હતો નમી જાય. એમાં ગાડી હાંકાય? હે,
દાદાની ટીટી કરે. કઈ કઈ દાદાની ટીટી કઈ
એ ફોન કર્યો છો, ફોન ફ્રેન્ડ ફોન કર્યો છો.
લે.
હા, ઘડીક વારમાં ગાડી થઈ ને ઘડીક વારમાં ફોન
હેલો કે તો
આને ક્યાં રાખવાની છે?
થઈ ગયો.
અલગ રાખવાની છે?
એને કોણી કોણી
નખરા દો એના નખરા.
આમાં મેલ જવાનું.
શું બોલે છે? કંઈક બોલે છે.
ના ના, એમાં આજે હાથ ફેરો કરવો પડશે.
શું બોલે છે? હા, હે રૂહી, શું બોલશો તું? હા, ટમાટું દીધું હોય ને બાપા.
હે બેન, એ દેખો કુકુ કેમ કરે છે? હે બેન, આપણા ઘરે કુકુ આવ્યું હતું, કેમ કરતું તું?
કુકુ કેમ કરે?
હે બેન,
નખરા જોવો હોય એને.
કેમ કરે? કેમ? અરે એને આવડે છે. કેમ કરતું તું?
કેમ કરતું તું? હા,
કેમ કરે બટા કુકુ? આ વાવ, કેમ કરે? કેમ કરતું તું બટા?
કેમ કરતું તું દીકા? કેમ કરતું તું? એટલે તમે બે શું કરો? લેસન કરવાની
ભાઈ.
ઊંઘ આવે છે? હલે કર્મ કેમ એમ વાંચવાનું છે? થઈ ગયો? આ તો વાંચ આપ્યો. હાલો, અત્યારે તો ખાઈ પીને નવરા થઈ ગયા. ચોળી બોલતા હતા એ બધું બતાવી દીધું તમને. અને એમાં એવું હતું, હું ઓફિસે ગયો હતો અને વાંથી આ લોકોએ ભૂંગળા અને બટાકા કરી નાખ્યા હતા, તળી નાખ્યા હતા ભૂંગળા અને બટેકાનો મસાલો બનાવી નાખ્યો હતો કમ્પ્લીટ, બટેકા બાફી હોય ને બધું. તો એ સીન નથી આવ્યો. જો કે નોર્મલ રીતે બધા બનાવતા જ હોય ભૂંગળા બટેકા, તો બહુ લાંબુ નથી ખેંચવું આમાં. તો વિડીયો આપણે અહીંયા એન્ડ કરીશું. નાનો વિડીયો બનાવ્યો છે ટૂંકું. બધાએ ભૂંગળા બટેકા બહુ મોજથી ખાધા. વિડીયો બહુ લાંબો નથી કરવો. ચાલો પછી નેક્સ્ટ વિડીયોમાં મળીશું. વિડીયો ગમ્યો હોય તો એક લાઈક કરી દેજો. ચેનલ પહેલી વાર આવતા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ફેસબુક ઉપર જોતા હોય તો ફોલો કરી લેજો. તો કાંઈ નહીં, ફરી મળીશું બીજા નવા વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ, આવજો અને આ રીતના મને સપોર્ટ કરતા રહેજો. હવે ફટાફટ એડિટિંગ કરવો જોઈએ ને આ વિડીયો, પછી પાછા મળીશું નવા વિડીયોમાં. તો બાય બાય.